નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 19 તારીખ નવમો મહિનો 2024ના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજે મગફળીના બજાર ભાવ કેવા રહ્યા છે. તો ચાલો આપણે મગફળીની હરાજીમાં જઈએ અને જાણીએ આજના બજાર ભાવ કેવા છે.
945.
આ મગફળીનો ભાવ 945 રૂપિયા થયો. આ મગફળીનો ભાવ 800 રૂપિયા થયો. આનો ભાવ થયો 890 રૂપિયા ભાવ થયો. આ દોડું છે મોટું એકદમ, વજનમાં પણ સારી છે. 890. આ મગફળીનો ભાવ 700 રૂપિયા થયો. દોડું તો મોટી ને વજનમાં સારી છે. 700 રૂપિયા ભાવ થયો આનો.